Hello friend, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો આજે થોડું લેટ થઈ ગયું છે, 12:30 થઈ ગયા છે, એટલે good morning, good afternoon, sorry. તો બસ કાલનો વિડીયો સ્કીપ થાય છે કારણ કે પરમ દિવસ મેરેજ હતા અને કાલે પરમ દિવસ અમે તમને કહ્યું એ પ્રમાણે કે મમ્મીની તબિયત થોડી ખરાબ હતી, તો કાલે હું થોડી વધારે દોડધામમાં હતી અને મેરેજ પછી તો કામ કેટલું બધું હોય ઘરમાં. 3 દિવસથી કન્ટિન્યુ મેરેજમાં જતા હતા, એટલે ઘરમાં પણ રમણ ભમણ, કપડાં હાથી બહુ બધું હતું, તો વિડીયો બનાવવાનો ટાઈમ ના મળ્યો, એટલે કાલનો વિડીયો સ્કીપ છે. અને આજનું અપડેટ આ રીતનું છે કે મમ્મીની થોડી તબિયત સારી થઈ છે, હમણાં થોડી વાર પછી મમ્મીને મળીએ છીએ. અને રસોઈમાં આજે સિમ્પલ ખીચડી બનાવવાની છે. આમે મમ્મીને પણ હલકું ફુલકું ખાવાનું છે એટલા માટે તો અમે અમારા માટે ખીચડી વઘારી રહી છું હું. તો ચલો પહેલાં ખીચડી વઘારી લઈએ, ખીચડી વઘારીને પછી હું તમને બધાને બનાવું છું. તો અમારી ખીચડી રેડી થઈ ગઈ છે. હવે પહેલાં જમી લઈશું અને જમીને પછી હું તમને મળું છું. તો જમી લીધું છે અને આ રહ્યા મમ્મી. મમ્મીની તબિયત ખરાબ છે 2 દિવસથી. મમ્મી અત્યારે જેવું છે તમને?
હા, અત્યારે સારું છે તો.
અને અક્ષય જેવું જ થયું હતું, કળતર, ઠંડી, તાવ.
અને શરીર આખું તૂટે જ, ગળું પકડે.
હા, દવા લઈ લીધી પણ તોય હજી થોડું થોડું એવું છે.
હા,
એટલે લગ્નમાંથી જ ઘેર આવતું રહેવું પડ્યું હતું. અને જેમ કીધું એમ કે કાલે બ્લોગ બન્યો નહોતો, કારણ કે કાલ મમ્મીની તબિયત એ સારી નથી, થોડું કામ હતું અને પછી બહાર ગયા હતા એટલા માટે. તો મમ્મીની તબિયત હવે થોડી થોડી રિકવર થશે.
સુધારા ઉપર છે.
તો ચલો હવે અમે બહાર જઈ રહ્યા છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. Welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો વિડીયો કાલનો ને આજનો ભેગો આવશે, કારણ કે કાલે અમે બહાર ગયા પછી કંઈ વિડીયો બનાવી, મતલબ વિડીયો ક્લિપ લઈ શકી નથી. તો આજે બપોરથી સ્ટાર્ટ કરું છું. અત્યારે મસાલાવાળી રોટલી માટેનો લોટ બાંધ્યો છે અને શાક બનાવવાનું છે. તો પહેલાં આપણે રસોઈ બનાવી દઈએ અને પછી હું તમને મળું છું. હા, તો બાય બાય કહેલો.
હા. હા.
જો પડી ગયું.
એ
પડે નહીં હોય. લે, જોજે પાણી.
ફ્રેન્ડ્સ, 2 વાગી ગયા છે અને ઘરનું બધું કામ પતી ગયું. થોડા ઘણા કપડાં બાકી હતા એ પણ વોશ થઈ ગયા મેરેજના અને થોડા બહાર આપી દીધા છે. અને આજે અમારા ઘરે છે ને આ શૈલેષભાઈ આવ્યા છે, જે તમે એક બે વિડીયોમાં જોયા હશે અને ઉત્તરાયણમાં ખાસ જોયા હશે. તો એરિયા ગયા હતા Mahakumbh માં, તો તમારો આજે એરિયા એમનો અનુભવ કહે છે કે Mahakumbh માં ગયા તો કેવું રહ્યું તમારે? બોલો શૈલેષભાઈ હવે.
બસ, બહુ મજા આવી જઈ.
હમ હમ
પણ ત્યાં બહુ વધારે વસ્તીના લીધે આપણે વર રાખવી પડે કે ફેમિલી સાથે ગયા હોય તો આપણે ખોવાઈ જાય તો બહુ પ્રોબ્લેમ થઈ જાય એમ.
હમ ભીડે બહુ હશે ને?
બહુ ભીડ બહુ બધી હતી.
અને સુવાનું ને રહેવાનું એ બધું?
એ અમુક જગ્યાએ સગવડ મળતી, અમુક જગ્યાએ નથી મળતી, એટલે આપણી રીતે એડજસ્ટ કરવું પડે એમ.
અને તમે શેમાં ગયા હતા? લક્ઝરીમાં ગયા હતા?
લશ્કરીમાં ગયા હતા, ટ્રાવેલ્સથી, ચિલોરાથી હતી એમ.
અને હવે કેટલો ટાઈમ Mahakumbh નો?
26 તારીખ સુધી,
શિવરાત્રી.
26.
26/2 સુધી એમ.
શિવરાત્રી એ છેલ્લું સ્નાન.
અને તમે કેટલા દિવસ રહ્યા હતા?
તો 2 દિવસ રોકાણા હતા.
મજા આવી ગઈ ને?
જોરદાર.
નાવા ડૂબકી બુબકી મારી હતી?
હા, વસંત પંચમી ત્યાં જ કરી હતી એમ.
હા હા. Good good. તો ફ્રેન્ડ્સ, એમને એક વિડીયો થોડા ઘણા બનાવ્યા છે, જો પોસિબલ હશે તો હું આ વિડીયોમાં એડ કરીશ. તમે ત્યાંનો માહોલ ને બધું જોયું ના હોય તો જોઈ લેજો. અને હવે અમે થોડા એડિટિંગને બધું પતાવી દઉં અને પછી હું તમને મળું છું.
বাইরে আজকে তো সব বেরিয়ে গেছি। কাল বেশি গঙ্গার পাড় দিয়ে গেছি না।
धागा बेचने वाले, धागा बेचने वाले, पीछे हटिए, चलो पीछे।
લે લે લે, આમ આવ્યું, લે આવ્યું. વાવ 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 વાવ. એ ઉડી ગયું, એ પડી ગયું. જો આવ્યું, જો આવ્યું.
Doggy doggy.
Doggy doggy.
એ પડ્યું આ.
ફ્રેન્ડ્સ, આજનો દિવસ પૂરો થઈ ગયો છે અને હમણાં તમે વિડીયોમાં જોયું એ પ્રમાણે અમારા માસીજીની છોકરીનો ભાણિયો અમેરિકાથી આવ્યો હતો, તો એ અમારા ઘરે આવ્યો હતો, તો એ રમતો હતો. પહેલી વાર મતલબ મેરેજમાં થોડી ક્લિપ હતી એની અને આ સેકન્ડ ટાઈમ ઘરે આવે તો એનો વિડીયો લીધેલો હતો. અને શૈલેષભાઈએ જે વિડીયો બનાવ્યો હતો એ તમને મૂક્યો છે. પ્રોપરલી થોડું બ્લર ને એવો હશે, એમના મોબાઈલમાંથી લીધેલો છે એટલે થોડું રિઝલ્ટ બગડી ગયું છે. અને એમને ત્યાં જઈને જે અનુભવ Mahakumbh માં ગયા હતા એનો એક્સપિરિયન્સ શેર કરેલો છે. અને મમ્મીની તબિયત થોડી બગડી છે. તો ચલો, વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દઉં છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય Shri Ram, bye bye, take care.
Thank you for watching. Like, share, subscribe. Bye.